જૂનાગઢ ગાંધીગ્રામ રહેણાંક મકાનેથી ભારતીય બનાવટના સ્વદેશી દારૂની નાની મોટી બોટલના એક હજાર નવસો એક, કિંમત રૂપિયા પાંચ લાખ પિસ્તાલીસ હજાર સાતસો ચોસઠ તેમજ અન્ય મુદ્દામાલ સહિત કુલ રૂપિયા પાંચ લાખ છપ્પન હજાર સાતસો ચોસઠનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન ધારા હેઠળ ગણનાપાત્ર કેસ શોધી કાઢતી જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ, જૂનાગઢ રેન્જના પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી નિલેશ ઝાંઝરિયા સાહેબની સૂચના તેમજ ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી ભગીરથસિંહ જાડેજા સાહેબના માર્ગદર્શન હેઠળ પ્રવર્તમાન સમયમાં આ દારૂ તથા જુગારની બદીને નેસ્ત નાબૂદ કરવા અને આવી પ્રવૃત્તિ કરતા ઇસમો ઉપર ગોંસ બોલાવી દબોચી લઈ ગેરકાયદેસર પ્રવૃત્તિને દામી દેવા જૂનાગઢ ગાંધીગ્રામ વિસ્તારમાં આવેલ ધર્મવેડા પાણીના ટાંકા પાસે આવેલ ગલા હમીર રાડાના રહેણાંક મકાનમાં ગલા હમીર રાડા તેમજ અજય ભૂરા રાડા રહે બંને જૂનાગઢ ગાંધીગ્રામવાળા હોય ભાગીદારીમાં પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો સંતાડીને હેરાફેરી કરતા હતા, જેમાં આરોપી તરીકે હાજર મળી આવેલ ગલાભાઈ હમીરભાઈ રાડા, ઉંમર વર્ષ પચાસ, ધંધો માલદોર, રહેવાસી જૂનાગઢ ગાંધીગ્રામ ધરમ અવેડા પાસે. Hello Gujarat News ચેનલમાં બધાને નમસ્તે. ચાલો મિત્રો, ફરી મળીશું.